નમસ્કાર મિત્રો, તારીખ છે સત્તર ઓગસ્ટ બે હજાર ચોવીસને વાર છે શનિવાર. આજે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર વરસાદ પડશે તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે વહેલી સવારના પાંચ અને પાંચ વાગ્યા પ્રમાણે હાલ તો સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોની અંદર વરસાદની સંભાવના નથી. ખાસ કરીને પોરબંદર અને દરિયાકાંઠાના વિસ્તારોની અંદર છૂટાછવાયા ઝાપટા જોવા મળી શકે છે. બાકીના વિસ્તારોની અંદર વહેલી સવારે વરસાદની સંભાવના નથી. કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર નલિયાના વિસ્તારો છે, ગાંધીધામ છે, રાપરના અમુક વિસ્તારો છે અને માંડવીના વિસ્તારોની અંદર છૂટાછવાયા વરસાદી ઝાપટાની સંભાવના છે. ત્યારબાદ જે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર વહેલી સવારે કયા વિસ્તારોની અંદર વરસાદની સંભાવના છે? તો ખાસ કરીને જે બનાસકાંઠા લાગુ વિસ્તારો છે, પાટણના વિસ્તારો છે, મહેસાણા છે, ગાંધીનગર છે, ત્યારબાદ અરવલ્લીના વિસ્તારો અને મહીસાગરના વિસ્તારોની અંદર છૂટાછવાયા ઝાપટાની સંભાવના વહેલી સવારથી જોવા મળી શકે છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના જે અમદાવાદ લાગુ વિસ્તારો છે તેની અંદર આણંદ છે, આ વિસ્તારોની અંદર ખેડાના વિસ્તારો છે અને વડોદરાના વિસ્તારોની અંદર વરસાદની સંભાવના છે. બાકીના વિસ્તારોની અંદર વરસાદની સંભાવના દેખાતી હાલ તો જોવા મળી રહી નથી. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર જે સુરત લાગુ વિસ્તારો છે તેની અંદર છૂટાછવાયા ઝાપટા જોવા મળી શકે છે. ત્યારબાદ નવસારી અને વલસાડ લાગુ વિસ્તારોની અંદર ઝાપટાની સંભાવના હાલ તો આપણને દેખાઈ રહી છે. બાકીના વિસ્તારોની અંદર વરસાદની સંભાવના હાલ તો દેખાતી જોવા મળી નથી. તો મિત્રો, હવે આપણે સેટેલાઇટ મુજબ આગળ વધીએ અને આગળ બપોરના એક વાગ્યા પ્રમાણે જે વરસાદની પરિસ્થિતિ કેવી રહે છે તેના ઉપર નજર કરીએ તો મિત્રો, એક વાગતાની સાથે જ જે વરસાદનું જોર સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર વધતું જોવા મળી રહ્યું છે અને આજે મઘા નક્ષત્ર બેસી ગયું છે, એટલે કે ગુજરાતની અંદર આજે સારો વરસાદ થઈ શકે છે. ભાવનગર છે, રાજકોટ છે, અમરેલી છે, જૂનાગઢ છે, ઉના છે, ગીર સોમનાથ છે, મહુવાના વિસ્તારો છે, પોરબંદર છે, જામનગર છે, દ્વારકા છે, મોરબીના વિસ્તારો છે અને બોટાદના અમુક વિસ્તારો છે. આ વિસ્તારોની અંદર છૂટાછવાયા હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળી શકે છે એક વાગ્યા પ્રમાણે. કચ્છની અંદર પણ તમામ વિસ્તારોની અંદર સારો વરસાદ જોવા મળી શકે છે. ગાંધીનગર છે, નલિયા છે, કાવડા છે, રાપર છે, ભુજ છે અને માંડવીના વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ. ત્યારબાદ ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર જે બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, મહેસાણા છે, અરવલ્લી છે, મહીસાગર છે, ત્યારબાદ અમદાવાદના વિસ્તારો છે, દાહોદ લાગુ વિસ્તારો છે. આ વિસ્તારોની અંદર પણ છૂટાછવાયા હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. ખાસ કરીને અમદાવાદ લાગુ વિસ્તારો છે, ત્યારબાદ આણંદ છે, ભરૂચ છે, આ વિસ્તારોની અંદર વરસાદની સંભાવના રહેલી છે. બાકીના વિસ્તારોની અંદર વરસાદની ખૂબ જ સંભાવના ઓછી દેખાઈ રહી છે. ખાસ કરીને એક વાગ્યા પ્રમાણે જે વલસાડ લાગુ વિસ્તારો છે તેની અંદર વરસાદ જોવા મળે છે. ડાંગ છે, તાપીના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર વરસાદનું પ્રમાણ સારું રહેવાની સંભાવના છે. તો મિત્રો, હવે આપણે સેટેલાઇટ મુજબ છ વાગ્યા પ્રમાણે નજર કરીએ તો છ વાગ્યા પ્રમાણે પણ પરિસ્થિતિ એવી ને એવી રહે છે. ગુજરાતની અંદર આજે પણ સાર્વત્રિક વરસાદ શરૂ રહેવાની સંભાવના છે. ખાસ કરીને આજે છ વાગ્યા પ્રમાણે ભાવનગર છે, અમરેલી જિલ્લો છે, જૂનાગઢ છે, રાજકોટ છે, મોરબી છે, ત્યારબાદ બોટાદના અમુક વિસ્તારો છે, જામનગરના વિસ્તારો છે. આ વિસ્તારોની અંદર હાલ તો વરસાદની સંભાવના છે. બાકીના વિસ્તારોની અંદર વરસાદની સંભાવના નહીવત છે. ત્યારબાદ કચ્છની અંદર ખાસ કરીને જે કાવડા લાગુ વિસ્તારો છે, રાપરના વિસ્તારો, ગાંધીધામ છે, નલિયાના વિસ્તારોની અંદર છૂટાછવાયા અથવા મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ જે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો છ વાગ્યા પ્રમાણે જે ઉત્તર ગુજરાતની અંદર વરસાદનું જોર નહીવત સંભાવના છે. ખાસ કરીને જે બનાસકાંઠા છે, અરવલ્લી છે, ડુંગરપુર છે, મહેસાણાના વિસ્તારો છે, ગાંધીનગર છે, આ વિસ્તારોની અંદર છૂટાછવાયા ઝાપટા જોવા મળી શકે છે. ત્યારબાદ મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ લાગુ વિસ્તારો છે, દાહોદ છે, છોટાઉદેપુર છે, પંચમહાલ છે, આ વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદની સંભાવના છ વાગ્યા પ્રમાણે જણાતી નથી. તો મિત્રો, હવે છેલ્લી અપડેટ સાત વાગ્યા પ્રમાણે નજર કરીએ તો સાત વાગ્યા પ્રમાણે ગુજરાતની અંદર વરસાદનું જોર ઘટતું જોવા મળી રહ્યું છે અને હાલ ગુજરાતની અંદર કોઈ સિસ્ટમ સક્રિય નથી, એટલે કે આજના દિવસની અંદર ગુજરાતની અંદર સામાન્ય વરસાદ નોંધાવાની શક્યતા છે. કાંઈ મોટા વરસાદો જોવા મળવાની સંભાવના નથી. અમુક વિસ્તારોની અંદર ઝાપટા તો અમુક વિસ્તારોની અંદર મધ્યમથી ભારે વરસાદ જોવા મળી શકે છે. ગુજરાતની અંદર હાલ તો કોઈ સિસ્ટમ સક્રિય હોવાના કારણે અતિ ભારે વરસાદ કોઈ પણ સ્થળે જોવા મળવાનો નથી. ગુજરાતની અંદર આજે પણ સાર્વત્રિક વરસાદ નોંધાવાનો છે.